દરેક અપરાધી પોતાને પોલીસ કરતા વધુ હોશિયાર માને છે. તેવું માને છે કે ગુનાને અંજામ આપ્યા બાદ તેણે એવો કોઈ પણ પુરાવો છોડ્યો નથી જે તેને પોલીસ સુધી પહોંચાડે. પણ એક નાની ભૂલ આ અપરાધી કરતો જ હોય છે, જેને સીધો જ પહોંચાડી દે છે જેલના સળિયા પાછળ. કંઈક આવું જ બન્યું છે વલસાડમાં.
90 ગ્રામ સોનાના દાગીના, 2 લાખ રૂપિયા રોકડા અને સીસીટીવીના ડીવીઆર. વલસાડ જિલ્લાના ધરમપુરમાં એક બંધ મકાનમાંથી 20એક દિવસ અગાઉ આ તમામ વસ્તુઓની ચોરી થઈ હતી. એ બાબતે તપાસ કરતી પોલીસે આ ચોરીનો ભેદ ઉકેલી દીધો અને ચોરીમાં સામેલ બે રીઢા ગુનેગારની ધરપકડ કરી છે. વલસાડમાં ઘરફોડ ચોરીનો ઉકેલાયો ભેદ. ફિંગરપ્રિન્ટની મદદથી તસ્કર ગેંગનો પર્દાફાશ. બંધ મકાનની રેકી કરી આપ્યો ચોરીને અંજામ. ધરમપુરની આસુરા વાવ પાસે રાજમહેલ રોડ પર આવેલા એક બંધ મકાનમાંથી 8થી 17 એપ્રિલ 2025 દરમિયાન થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસની ટીમે ચોરીનો ભેદ ઉકેલવા હ્યુમન ઇન્ટેલિજન્સની સાથે સાથે એફએસએલની પણ મદદ લીધી હતી. જે ઘરમાંથી ચોરી થઈ હતી ત્યાંથી ફિંગરપ્રિન્ટના નિશાન લેવામાં આવ્યા હતા. ગુજરાત સરકારના નેશનલ ઓટોમેટેડ ફિંગરપ્રિન્ટેડ આઈડેન્ટિફિકેશન સિસ્ટમમાં ચેક કરતા આરોપીઓનું પગેરું મળ્યું હતું. ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે લાલજીભાઈ વળવી અને રવિ તિવારીને ઝડપી લીધા છે. બંને પાસેથી 23,000ની રોકડ અને 1.13 લાખના દાગીના મળી કુલ 1.36 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. દાગીનામાં 3 સોનાની ચેન, એક સોનાનું કડું અને અન્ય દાગીનાઓનો સમાવેશ થાય છે.
મહેનતના ફળ સ્વરૂપે આ ઘરફોડ ચોરીના ગુનામાં બે આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે. આ આરોપીને જે પકડી પાડવામાં સફળતા મળી છે એમાં સરકારશ્રીના, ગુજરાત સરકારના નાફિસ જે છે એ સોફ્ટવેર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ મદદરૂપ થયું છે. નાફિસ દ્વારા જે બનાવના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ્સ અમને મળ્યા હતા એના આધારે, નાફિસ સોફ્ટવેર આધારે એક ચોક્કસ વ્યક્તિ સાથે ફિંગરપ્રિન્ટ મેચ થતા હતા, જેનું નામ લાલજીભાઈ લક્ષુભાઈ વળવી છે. અને એના આધારે આ લાલજુ લક્ષી વળવી જે વેરી ભવાડા કસાટ ફળિયા કપડાં રહે છે એની પર પ્રોપર ફોકસ કરવામાં આવ્યું હતું અને એક મહિનાની સતત મહેનતના આધારે આ લાલજી લક્ષુ વળવી અને એની સાથે એનો મદદ કરનાર આરોપી રવિ સદાનંદ તિવારી, બંને આરોપીઓને ધરપકડ કરવામાં મોટી સફળતા મળી છે.
રીઢા ગુનેગારોની જેલમાં થઈ મિત્રતા. બંને આરોપી ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. ગુનાહિત માનસિકતા ધરાવતા બંને આરોપીઓ વિરુદ્ધ ચોરી સહિતના અનેક ગુના નોંધાયેલા છે. વર્ષોથી ગુના આચરવા ટેવાયેલા આરોપીઓનો ભૂતકાળ વિવિધ અપરાધોથી ખરડાયેલો છે. લાલજી વિરુદ્ધ નવસારી, વલસાડ અને મહારાષ્ટ્રમાં 5થી વધુ ગુના નોંધાયેલા છે. આરોપી રવિ તિવારી ભીલાડ અને મહારાષ્ટ્રમાં કલમ 302 અને 307 જેવા ગુનામાં પકડાયેલો છે. વર્ષ 2011માં બંને આરોપીઓ જેલમાં સાથે હતા, ત્યાંથી જ તેમની મિત્રતા થઈ હતી. લાલજીને ચોરીમાં સાથ આપવા માટે વધુ એક વ્યક્તિની જરૂર હોવાથી તેણે રવિ તિવારીનો સંપર્ક કર્યો હતો. એ પછી બંને આરોપીઓએ ભેગા મળી બંધ મકાનોની રેકી કરી હતી અને ત્યારબાદ ફરિયાદીના મકાનમાં ખાતર પાડ્યું હતું. બંધ મકાનમાંથી 90 ગ્રામના સોનાના દાગીના, 2 લાખ રૂપિયા રોકડાની ચોરી બાદ સીસીટીવીના ડીવીઆર પણ સાથે લઈ ગયા હતા.
આ બંને જણા 2011-12માં એક સાથે જેલમાં હતા અને એ વખતે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને રિસન્ટલી આ લાલજી લક્ષુ વળવીને ઘરફોડ ચોરી કરવા માટે એક મદદની જરૂર હતી, એટલે એણે આ રવિ સદાનંદ તિવારીનો કોન્ટેક્ટ કર્યો હતો અને જેના આધારે આ લોકોએ આ ઘરફોડને અંજામ આપ્યો હતો. પરંતુ નાફી સોફ્ટવેર અને સાથે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ આરોપીઓને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે.
ચોર બેલડીએ આ સિવાય અન્ય કઈ કઈ જગ્યાએ કેટલી ચોરી કરી છે, આરોપીઓની સાથે ચોરીના બનાવમાં અન્ય કેટલા શખ્સ સામેલ છે, ચોરીનો મુદ્દામાલ આરોપીઓ ક્યાં વેચતા હતા, તેવા તમામ સવાલના જવાબ જાણવા આરોપીઓની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. Priyank Patel, Gujarat first.